Friends, welcome to Meaning in Gujarati channel.
Indebted. Indebted શબ્દનો અર્થ ઋણી, ઉપકૃત, દેવાદાર કે આભારી થાય છે. Indebted શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. We are deeply indebted to you for your help. અર્થાત તમારી મદદ માટે અમે તમારા ઋણી છીએ. એક બીજું ઉદાહરણ જોઈએ. The company is heavily indebted. એટલે કે કંપની દેવામાં ડૂબી ગઈ છે. એક અન્ય ઉદાહરણ જોઈએ. I am deeply indebted to all the doctors and nurses who treated me. અર્થાત મારી સારવાર કરનાર તમામ ડોક્ટરો અને નર્સોનો હું ખૂબ જ આભારી છું.
ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી website Meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.